નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન ત્રણ બ, નીચેના દાખલા ગણો. ત્રણમાંથી ગમે તે બે ગણવાના રહેશે અને છ ગુણના. પ્રકરણ નવ, સૂચના છે, નીચેના દાખલા ગણો. પહેલો છે બાર સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો આપણે કુલ પૃષ્ઠફળ શોધવા માટે એનું સૂત્ર લખવાનું, સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર છ એલની બે ઘાત, એટલે કે છ એલનો વર્ગ. તો છ ગુણ્યા એલ એટલે લંબાઈ કેટલી છે? બાર. તો બાર લખવાની, એની પર બે ઘાત લખવાની, તો છ અને બારની બે ઘાત એટલે બાર ગુણ્યા બાર કરી જવાબ આવશે એકસો ચુમ્માલીસ. તો છ ગુણ્યા એકસો ચુમ્માલીસનો જવાબ આવશે આઠસો ને ચોર્યાસી સેમી વર્ગ. બીજી રકમ છે ચૌદ સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. અહીંયા પણ સમઘન જ છે, બરાબર? તો સમઘનનું કુલ પૃષ્ઠફળ સૂત્ર છ એલ બે ઘાત બરાબર છ ગુણ્યા અહીંયા લંબાઈ છે આપણે લેવાની એલની જગ્યાએ ચૌદ, એની પર બે ઘાત લખવાની. તો છ ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ કરો, ચૌદનો વર્ગ એટલે ચૌદ ગુણ્યા ચૌદ, તો એનો જવાબ આવશે એકસો છન્નું. એકસો છન્નુંને છ વડે ગુણાકાર કરતા જવાબ આવશે એક હજાર એકસો ને છોતેર સેમી વર્ગ. ત્રણ નંબર, આઠ સેમી ગુણ્યા છ સેમી ગુણ્યા પાંચ સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. અહીંયા મિત્રો લંબઘન છે, બરાબર? તો આપણે સૂત્ર મૂકવાનું કે લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ. હવે એલ ને બેની વચ્ચે આપણે ગુણાકાર નિશાની ગણવાની રકમ ગોઠવીએ ત્યારે, બરાબર બે મોટા કૌંસમાં નાનો કૌંસ કરી લંબાઈ કેટલી છે આઠ, પછી ગુણ્યા પહોળાઈ છે છ વત્તા પછી પાછી પહોળાઈ લેવાની છે એટલે છ વત્તા ઊંચાઈ કેટલી છે પાંચ, તો પાંચ કૌંસ પૂરો વત્તા પાછી ઊંચાઈ લેવાની છે એટલે પાંચ ગુણ્યા પછી આપણે શું લેવાનું છે લંબાઈ, તો આઠ કૌંસ પૂરો બરાબર બે, પછી અહીંયા મોટા કૌંસમાં આઠ છંગ અડતાલીસ વત્તા છ પંચા ત્રીસ વત્તા પાંચ અઠ્ઠા ચાલીસ, તો બે આ બધાનો સરવાળો અડતાલીસ ત્રીસ અને ચાલીસનો સરવાળો થશે એકસો ને અઢાર. એકસો અઢારની બે વડે ગુણતા જવાબ આવશે બસો છત્રીસ સેમી વર્ગ. ચાર નંબર, સાત સેમી ગુણ્યા પાંચ સેમી ગુણ્યા ચાર સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો. તો સૂત્ર મૂકવાનું લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ કૌંસ પૂરો બરાબર બે મોટો કૌંસ કરી નાના કૌંસમાં લંબાઈ કેટલી છે સાત ગુણ્યા પહોળાઈ છે પાંચ કૌંસ પૂરો વત્તા પાછી પહોળાઈ લેવાની એટલે પાંચ ગુણ્યા ઊંચાઈ લેવાની છે ચાર કૌંસ પૂરો વત્તા પાછી ઊંચાઈ આવશે એટલે ચાર ગુણ્યા લંબાઈ આવશે સાત, તો એ સાત મૂકવાના કૌંસ પૂરો મોટો કૌંસ પૂરો બરાબર બે, પછી મોટા કૌંસમાં સાત પંચા પાંત્રીસ વત્તા પાંચ ચોક વીસ વત્તા સાત ચોક અઠ્યાવીસ કૌંસ પૂરો તો બે, આ બધાનો સરવાળો કેટલો થશે? ત્યાંસી. ત્યાંસીનો બે વડે ગુણાકાર કરતા જવાબ આવશે એકસો છાસઠ સેમી વર્ગ. બે નંબરની સૂચના, નીચેના દાખલા ગણો. પહેલું છે સાત સેમી ત્રિજ્યા અને સાત સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો સૂત્ર મૂકવાનું, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાઈ આર એચ બરાબર બે, પાઈની કિંમત આપણને આપેલ ના એટલે બાવીસ સત્તામાંશ લેવાની, ગુણ્યા આર સાત અને ઊંચાઈ પણ સાત, આપણને રકમ અહીં આપેલી છે એ લખવાની. હવે આ સાત સાત છેદ ઉડી જશે તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા સાત, એ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે ત્રણસો ને આઠ સેમી વર્ગ. બીજા નંબરનો દાખલો છે ચૌદ મીટર ત્રિજ્યા અને પાંચ મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા પણ ટાંકી કેવી છે? નળાકાર, એટલે કે એનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું. તો નળાકાર ટાંકીની વક્ર સપાટીનું ક્ષેત્ર બરાબર ટુ પાઈ આર એચ. તો બે, પાઈની કિંમત લેવાની બાવીસ સત્તામાંશ ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે? ચૌદ, તો લેવાના ચૌદ ગુણ્યા ઊંચાઈ, એચ એટલે ઊંચાઈ તો છે પાંચ, તો લખવાના પાંચ. હવે આ સાત છેદ ઉડાડવા માટે ચૌદના વડે પાડી દેવાના, સાત ગુણ્યા બે, સાત સાત છેદ ઉડી ગયા તો શું વધ્યું? બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે ગુણ્યા પાંચ, આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે ચારસો ને ચાલીસ મીટર વર્ગ. ત્રણ નંબર, દસ સેમી ત્રિજ્યા અને ચૌદ સેમી ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અહીંયા પણ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર મૂકવાનું ટુ પાઈ આર એચ બરાબર બે, પાઈની કિંમત લેવાની બાવીસ સત્તામાંશ ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે? દસ, તો લેવાની દસ ગુણ્યા ઊંચાઈ છે ચૌદ, તો લેવાની ચૌદ. આ સાત છેદ ઉડાડવા માટે ચૌદના વડે પાડવાના, સાત ગુણ્યા બે, સાત સાત છેદ ઉડી જશે તો શું વધ્યું લખો બે બાવીસ ગુણ્યા દસ ગુણ્યા બે. આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે આઠસો ને એંસી સેમી વર્ગ. ચાર નંબર, પાંચ મીટર ત્રિજ્યા અને સાત મીટર ઊંચાઈ ધરાવતી નળાકાર ટાંકીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો નળાકાર ટાંકીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાઈ આર એચ. તો બે, પાઈની કિંમત લેવાની બાવીસ સત્તામાંશ ગુણ્યા ત્રિજ્યા હતી પાંચ, તો લખવાની પાંચ ગુણ્યા ઊંચાઈ છે સાત, તો લખવાના સાત. હવે સાત સાત છેદ ઉડી ગયા તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા પાંચ, આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે બસો વીસ મીટર વર્ગ. ત્રણ નંબર સૂચના છે, નીચેના દાખલા ગણો. પહેલો દાખલો છે સાત મીટર ત્રિજ્યા અને બે મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો આપણે નળાકાર ટાંકીનું ઘનફળ શોધવું પડશે પાણી સમાય એટલા માટે. નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ.
તો પાઈની કિંમત લેવાની બાવીસ સતમાંશ ગુણ્યા આરની કિંમત આપણે ત્રિજ્યા આપી છે સાત, પણ કે બે વખત લેવાની, કેમ કે આરની પર બે ઘાત છે એટલે આરની એટલે ત્રિજ્યા જે હોય આપણે બે વખત અહીંયા મૂકવાની. તો સાત ગુણ્યા સાત ગુણ્યા ઊંચાઈ છે બે. આ સાત સાત છેદ ઉડી ગયા, તો બાવીસ ગુણ્યા સાત ગુણ્યા બે, આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે ત્રણસો ને આઠ મીટર ઘન. હવે મિત્રો આપણને ખબર છે કે એક ઘન મીટર બરાબર એક હજાર લીટર, તો ત્રણસો આઠ ઘન મીટરના કેટલા થાય? તો આપણે આ રીતે સીધું મૂકી દેવાનું કુલ લીટર પાણી. તો જે જવાબ આવ્યો ત્રણસો આઠ લેવાના, ગુણ્યા હજાર વડે ગુણવાના, તો જવાબ આવશે ત્રણ લાખ આઠ હજાર લીટર પાણી સમાય. બીજું છે ત્રણ મીટર ત્રિજ્યા અને સાત મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? આ પણ એવું જ છે. તો નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ, પાઈની કિંમત બાવીસ સતમાંશ, હવે ત્રિજ્યા છે ત્રણ, પણ બે વખત લેવાના, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ઊંચાઈ છે સાત, સાત સાત છેદ ઉડી ગયા, તો બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, આનો ગુણાકાર જવાબ આવશે એકસો અઠ્ઠાણું મીટર ઘન. તો અહીંયા આવશે કુલ લીટર પાણી, તો જે એકસો અઠ્ઠાણું આવી લેવાના ગુણ્યા એને હજાર વડે ગુણાકાર કરવાનો, તો જવાબ આવશે એક લાખ અઠ્ઠાણું હજાર લીટર પાણી સમાય. ત્રણ નંબર, ચાર મીટર ત્રિજ્યા અને ત્રણ પોઈન્ટ પાંચ મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો નળાકાર ટાંકીનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ, પાઈની કિંમત બાવીસ સતમાંશ ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે ચાર, તો બે વખત ચાર ચાર લેવાના ગુણ્યા એચ તે ત્રણ પોઈન્ટ પાંચ. તો આપણે શું કર્યું મિત્રો, પાંત્રીસ લખીને છે દસ મૂકી દેવાનું, પોઈન્ટ નહીં લખવાનું. તો દસના હવે પાડીએ પાંચ ગુણ્યા બે, પાંત્રીસના હવે સાત ગુણ્યા પાંચ. તો જો અહીંયા ચારના પાડીશું બે ગુણ્યા બે, તો સાત સાત છેદ ઉડી ગયા, પાંચ પાંચ છેદ ઉડી ગયા, આ બે પણ અહીંયા છેદ ઉડી ગયા, તો શું વધ્યું બાવીસ ગુણ્યા ચાર ગુણ્યા અહીંયાથી બે. આ બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે એકસો છોતેર મીટર ઘન. હવે કુલ લીટર પાણી બરાબર એકસો છોતેર ગુણ્યા હજાર, તો જવાબ આવશે એક લાખ છોતેર હજાર લીટર પાણી સમાય. ચાર નંબર, ત્રણ પોઈન્ટ પાંચ મીટર ત્રિજ્યા અને પાંચ મીટર ઊંચી નળાકાર ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો અહીંયા પણ નળાકાર ટાંકીનું ઘનફળ સૂત્ર મૂકવાનું પાઈ આર સ્ક્વેર એચ. તો પાઈની કિંમત આવશે બાવીસ સતમાંશ ગુણ્યા ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ છે, તો આપણે પાંત્રીસ નીચે દસ મૂકવાના, બે વખત લેવાની છે, તો પાંત્રીસ નીચે દસ ગુણ્યા ઊંચાઈ છે પાંચ. દસના હવે પાડીશું પાંચ ગુણ્યા બે, પાંત્રીસના હવે પાડીશું સાત ગુણ્યા પાંચ. તો અહીંયા સાત સાત છેદ ઉડી જશે, પાંચ પાંચ અહીંયા છેદ ઉડશે, આના પાડીશું બાવીસના અગિયાર ગુણ્યા બે, તો બે પણ છેદ ઉડી જશે. આ દસ છેદ ઉડાડીશું નહીં આપણે. તો અંશમાં શું વધ્યું? અગિયાર ગુણ્યા પાંત્રીસ ગુણ્યા પાંચ, છેદમાં વધ્યા દસ. આનો ગુણાકાર આવશે એક હજાર નવસો પચીસ છેદમાં દસ મીટર ઘન. હવે કુલ લીટર પાણી બરાબર આ સંખ્યા મૂકવાની, જે જવાબ આવે ગુણ્યા હજાર. તો અહીંયા નીચે દસ હતા તો અહીંયાથી એક જીરો ઉડી જશે, તો એક હજાર નવસો પચીસની સો વડે ગુણતા જવાબ આવશે એક લાખ બાણું હજાર પાંચસો લીટર પાણી સમાય. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.